dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava હાલ પોલીસ કસ્ટડીમાં છે. તેમના રિમાન્ડ પણ પૂર્ણ થઈ ચૂક્યા છે અને જામીન અરજી પર સુનાવણી હાથ ધરાઈ રહી છે. ત્યારે આજે રોજ જ્યારે તાલુકા કોર્ટમાં તેમની જામીન અરજીની સુનાવણી થઈ રહી હતી ત્યારે કોર્ટ દ્વારા Chaitar vasavaના જામીન ફગાવી દેવામાં આવ્યા છે. Chaitar vasavaના જામીન કેમ ફગાવવામાં આવ્યા, કોર્ટે આ પાછળ શું કારણ આપ્યું, તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava કે જેમની પર વન વિભાગના કર્મીઓને માર મારવાનો, હવામાં ફાયરિંગ કરવાનો અને તેમની પાસેથી ખંડણી માંગવાનો આરોપ છે, જેને લઈને Chaitar vasavaનો કેસ હાલ ચાલી રહ્યો છે, સુનાવણી ચાલી રહી છે. Chaitar vasava હાલ પોલીસ કસ્ટડીમાં છે. જો કે પોલીસ દ્વારા કોર્ટ પાસેથી 3 દિવસના રિમાન્ડની જે મંજૂરી મેળવાઈ હતી તે મંજૂરી દરમિયાન અને આ 3 દિવસના રિમાન્ડ પર પોલીસે Chaitar vasavaને સાથે રાખીને તે ખેતરનું અને તેમના ઘરનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું કે જેમાં પોલીસને Chaitar vasava પાસેથી 30,000 રૂપિયા મળી આવ્યા હતા કે જે ખંડણીના હતા. પરંતુ પૈસા સિવાય પોલીસને Chaitar vasava પાસેથી ન તો રિવોલ્વર મળી કે ન તો એ કપડાં મળ્યા કે જેની માટે થઈને પોલીસ શોધખોળ કરી રહી છે. ત્યારે આજરોજ Chaitar vasavaની જામીન અરજી પર સુનાવણી થઈ રહી હતી. ત્યારે સુનાવણી દરમિયાન તાલુકા એડિશનલ ચીફ કોર્ટ દ્વારા Chaitar vasavaના જે જામીનની અરજી હતી તે જામીન અરજીને ફગાવી દેવામાં આવી છે. જો કે આ અરજી ફગાવવા પાછળનું કોર્ટ દ્વારા એવું કારણ આપવામાં આવ્યું છે કે Chaitar vasavaના કેસને લઈને હજી સુધી કોઈ જ ચાર્જશીટ પોલીસ દ્વારા ફાઇલ કરવામાં નથી આવી. કોર્ટનું વધુમાં કહેવું છે કે Chaitar vasava પર જે આરોપ લાગેલો છે તેમાંનો એક આરોપ છે હવામાં ફાયરિંગ કરવો. ત્યારે આ આર્મ એક્ટનો જે આરોપ લાગ્યો છે તે આરોપ ખૂબ જ ગંભીર છે અને આ આરોપને લઈને જો ચાર્જશીટ ફાઇલ ન કરી હોય તો ત્યાં સુધી કોર્ટ દ્વારા Chaitar vasavaને જામીન મળવાપાત્ર રહેતા નથી. ત્યારે હવે ડિપેન્ડ છે કે પોલીસ ક્યારે Chaitar vasavaને ચાર્જશીટ ફાઇલ કરે છે. આમ તો જોવા જઈએ તો 90 દિવસની અંદર પોલીસે જે કેસ ચાલી રહ્યો હોય તે કેસની 90 દિવસની અંદર ચાર્જશીટ ફાઇલ કરવાની હોય છે, પરંતુ પોલીસને હજુ સુધી બંદૂક એ મળી નથી કે જે બંદૂકથી હવામાં ગોળીબાર કરવાનો Chaitar vasava પર આરોપ છે. એટલે જ્યાં સુધી હવે બંદૂક નહીં મળે ત્યાં સુધી પોલીસ ચાર્જશીટ ફાઇલ નહીં કરે અને જ્યાં સુધી ચાર્જશીટ ફાઇલ નહીં કરે ત્યાં સુધી કોર્ટમાંથી Chaitar vasavaને જામીન મળવા પાત્ર નથી. જો કે 90 દિવસની અંદર જો પોલીસ ચાર્જશીટ ફાઇલ નથી કરતી તો Chaitar vasavaને જામીન કોર્ટ દ્વારા મળી શકે છે. ત્યારે હવે Chaitar vasava કે જેમની મુશ્કેલીઓનો અંત નથી આવી રહ્યો, પરંતુ દિવસે ને દિવસે તેમની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે Chaitar vasava પાસે હવે આગળનો રસ્તો છે કે તે ગુજરાત હાઈકોર્ટમાં તેમની નિયમિત જામીન માટેની અરજી કરે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે Chaitar vasava હાઈકોર્ટમાં જામીન માટે અરજી ક્યારે કરે છે અને પોલીસ 90 દિવસની અંદર ચાર્જશીટ રજૂ કરે છે કે કેમ, અને જો રજૂ કરે છે તો તેમાં કઈ નવી કલમોનો ઉમેરો થાય છે, કયા નવા ખુલાસાનો ઉમેરો થાય છે તે પણ જોવાનું રસપ્રદ રહેશે. તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.